જમ્મુ કાશ્મીરના કુપવાડામાં ત્રણ લેફ્ટનન્ટ કર્નલ સહિત 16 સેનાના જવાનો સામે હત્યાના પ્રયાસ અને લૂંટનો ગુનો નોંધવામાં આવ્યો છે. મળી આવતી માહિતી અનુસાર કુપવાડા પોલીસ સ્ટેશનમાં સેનાના જવાનો દ્વારા હુમલો કરવા બદલ ફરિયાદ નોંધાવવામાં આવી છે. ટેરિટોરિયલ આર્મીના જવાનની પોલીસ દ્વારા પૂછપરછ કરવામાં આવી રહી હતી, જેના કારણે સેનાના જવાનો ગુસ્સે થયા અને તેઓએ પોલીસ સ્ટેશન પર જ હુમલો કર્યો હતો. તેમની સામે પોલીસ સ્ટેશનમાં હત્યાના પ્રયાસ અને લૂંટના આરોપમાં કેસ નોંધવામાં આવ્યો છે. તો પોલીસે ગત 28મી મેના રોજ એક કેસની તપાસના ભાગરૂપે કુપવાડાના બાટપુરા ગામમાં એક ટેરિટોરિયલ આર્મીના જવાનના ઘરે દરોડો પાડ્યો હતો. તો બાદમાં લગભગ 9:40 કલાકે સેનાના જવાનોએ પોલીસ સ્ટેશનમાં ઘૂસીને હુમલો કર્યો હતો. તો પોલીસે ડ્રગ્સના કેસમાં 160 ટેરિટોરિયલ આર્મીના જવાનની પૂછપરછ કરી હતી, જેનાથી સેનાના અધિકારીઓ નારાજ થયા હતા. તો રોષ એટલો વધી જવા પામ્યો હતો કે મોટી સંખ્યામાં યુનિફોર્મધારી અને હથિયારધારી સૈનિકો પોલીસ સ્ટેશનમાં ઘસી આવ્યા હતા. આ જૂથમાં સેનાના વરિષ્ઠ અધિકારીઓ પણ સામેલ હતા. તો આ હુમલામાં સ્ટેશનના 5 પોલીસકર્મીઓ ઇજાગ્રસ્ત થયા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.